દાહોદથી રાજસ્થાનને જોડતા નૅશનલ હાઇવે બિસ્માર હાલતમાં. આજ તારીખ 28/4/2025 સોમવારના રોજ સાંજે 6 કલાકે રાહદારી અને વાહન ચાલકો દ્વારા નેશનલ હાઈવેને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં કહી શકાય કે દાહોદથી જે રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે છે તે છેલ્લા કેટલાક સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. લીંબડીમાંથી પસાર થતો જે નેશનલ હાઈવે છે તેમાં હાલ શીતળામાતા મંદિર સુધી કામગીરી કરવામાં આવી છે, પરંતુ શીતળામાતા મંદિરથી હનુમાન મંદિરના વળાંક સુધીમાં જે કામગીરી નહીં કરવામાં આવતા જે સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ હાઈવે ઓથોરિટી દ્વારા જે સમારકામના નામે જેસીબીથી જે રોડ ઉપર લીટા મારી દેવામાં આવ્યા છે તેને લઈને વાહન ચાલકોની જે મુશ્કેલી પણ વધવા પામી છે. જોકે જલ્દીથી જલ્દી આ સમારકામ માટે લોકમાંગ પણ ઉઠવા પામી છે.
આ હાઈવે જે દિવાળી પછી જે કામ કરવા પૂરતું જે દેખાડી ગયા આપણને, એ થોડુંક રસ્તાનું કામ કર્યું, પણ આ 500 મીટર જે આ મંદિરની ધાર્મિક સ્થળોની આગળ જે આ રોડનું કામ, જે આ ખોદ્યા પહેલાં જે રોડ એટલો સારો હતો, ખોદ્યા પછી આજે 5થી 6 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ દેખવા નથી આવતું કે ના કોઈ અહીંયા રિપેર કરવા આવી રહ્યું છે. ઉલટા બાઇકોવાળા, સ્કૂટીવાળા અહીંયા જે આ ટાચા મારી ગયા એના લીધે બબલિંગ થઈ અને કેટલા અકસ્માતના બનાવ બની રહ્યા છે. એના પહેલાંનો રોડ સારો હતો, ખબર નહીં કે દેખાડવા પૂરતું કામ હાઈવેવાળા કરી ગયા કે શું છે કે કંઈ ખબર પડતી નથી હજુ સુધી. અને કોઈને પણ ફોન કરીએ કે એનો એ કરીએ તો એનો જવાબ આપવા પણ કોઈ રાજી નથી. અને કામ કર્યું, થોડું કામ કર્યું, થોડા થોડા અંતરમાં કામ કર્યા, થોડા થોડા રસ્તામાં ખાડા પાડી ગયા છે અને ખાડા જે અતિશય બહુ મોટા ખાડા દેખાઈ રહ્યા છે.
શું માંગ કરી રહ્યા છે?
અમે એટલી માંગ કરીએ છીએ કે જે અમારા ધાર્મિક સ્થળોની લાગણી છે અમારા ગામવાસીઓ, લીંબડી ગામવાસીઓની, એ અહીંયા રોડ કમ્પ્લીટ કરે અને આ રોડ વ્યવસ્થિત કરે અને અહીંયા મતલબ બમ્પર પણ મૂકવામાં આવે, જેથી ગાડીઓ સ્પીડમાં ના નીકળી શકે.
આ રોડમાં એવું છે કે ઝાલોદથી લીંબડી થઈને અહીંયા ગોધરા બાજુ જે રોડ નેશનલ હાઈવે જે જાય છે, ત્યાં મંદિરોને લગતું શનિદેવ છે, શીતળા માતા છે, મહાદેવ છે, હનુમાનજી મંદિરે હનુમાન ટેકરીએ જવાનો રોડ આખો તોડી નાખવામાં આવે છે અને તોડ્યા પછી કોઈ રિપેરિંગ કરવામાં આવતું નથી અને એને બનાવવામાં પણ આવતો નથી. વધુમાં તો ખોદી નાખ્યું છે. થોડા દિવસ પાણીના ટેન્કરો ચાલતા હતા, એ પાણીના ટેન્કરો પણ બંધ થઈ ગયા. હવે એને કારણે ધૂળ, કાગળિયા બધા જ ઉડાઉડ કરે છે અને બધા મંદિરોની અંદર ભરાય છે. સામેથી દુકાનો છે, આ બાજુ દુકાનો છે, જવાવાળાને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો આ તાત્કાલિક ચોમાસા પહેલાં જો તૈયાર થઈ જાય તો બહુ સારી વાત છે. જો ચોમાસામાં નહીં થાય તો આ ચોકડી આગળ ગાડીઓ પણ ફસાઈ જાય છે. સીમળખેડી લીંબડી વચ્ચે ગાડીઓ ફસાયેલી છે અને ફસાઈ જશે.